આજની જે આપણી વાર્તા છે તે પુસ્તક મનનો માળોમાંથી લેવામાં આવી છે અને તેનું નામ છે ઇન્ફોર્મેશન પ્લીઝ. ઉત્તર પશ્ચિમ અમેરિકાનું એક રાજ્ય, એમાં એક નાનકડા શહેરમાં પોલ નામનો એક છ વર્ષનો બાળક પોતાના ઘરમાં એકલો હતો. પોતાની લાકડાના રમકડા બનાવવાની પેટીમાંથી ઓજારો લઈ નાનકડું ઘર બનાવવા મથી રહ્યો હતો. ખૂબ જ રસથી કામ કરતાં કરતાં અચાનક જ એનાથી ખીલ્લીના બદલે પોતાના જ અંગૂઠા પર હથોડી મરાઈ ગઈ. એની રાડ ફાટી ગઈ, રડવું આવી ગયું. પણ રડે શી રીતે? ઘરમાં કોઈ સાંભળવાવાળું તો હતું જ નહીં. એના પપ્પા નોકરી પર ગયા હતા, મા બજારમાં ખરીદી કરવા ગઈ હતી. હવે શું કરવું? અચાનક એને યાદ આવ્યું કે કોઈ પણ માહિતી માટે એના પપ્પા ટેલિફોનનું રિસીવર ઉપાડીને ઇન્ફોર્મેશન પ્લીઝ એમ પૂછતા અને સામેથી જવાબ મળે પછી પોતાની જોઈતી માહિતી અંગે પૂછતાછ કરી લેતા. એ યાદ આવતા જ એણે ફોનનું રિસીવર ઉઠાવ્યું અને કહ્યું, ઇન્ફોર્મેશન પ્લીઝ. એકાદ બે ક્લિક્સ સંભળાઈ, પછી સામે છેડેથી અવાજ આવ્યો, ઇન્ફોર્મેશન બોલે છે, બોલો, હું આપની શું સેવા કરી શકું છું? અવાજ કોઈ સ્ત્રીનો હતો. મારા અંગૂઠા પર મારાથી જ હથોડી વાગી ગઈ છે, ખૂબ જ દુખે છે. સાંભળનારું કોઈ મળ્યું એટલે બાળકે રડતા રડતા જ કહ્યું, તારા ઘરે કોઈ નથી? મતલબ કે કોઈ મોટું હાજર નથી? ના, હું ઘરે એકલો જ છું, હિપકા ભરતા બાળકે જવાબ આપ્યો. શું ઉંમર છે તારી દીકરા? તારું નામ શું છે? છ વરસ. મારું નામ પોલ છે. અંગૂઠામાંથી લોહી નીકળે છે? ના, લોહી નથી નીકળતું, પણ મને ખૂબ જ દુખે છે, સબાકા ખૂબ મારે છે. તું તારા ફ્રીજમાંથી બરફ કાઢી શકીશ? પેલી સ્ત્રીએ પૂછ્યું. હા, છોકરાએ જવાબ આપ્યો. તો એક કામ કર, બે ચાર ટુકડા બરફના કાઢી એક વાડકીમાં નાખીને એમાં થોડું પાણી ભરી દે, પછી તારો અંગૂઠો એમાં થોડીક વાર માટે ડૂબાડી રાખજે, તને જરૂર રાહત થઈ જશે. થોડુંક સારું લાગે પછી એ રૂમાલ એ પાણીમાં ભીનો કરીને દુખતા અંગૂઠા પર પાટો બાંધી દેજે, તને જરૂર મટી જશે. અને હા, હવે રડીશ નહીં, બહાદુર બનજે. અદ્ભુત રાહતની લાગણી સાથે બાળકે એનો આભાર માની રિસીવર મૂકી દીધું. પણ આ પ્રસંગ પછી પોતાના કોઈ પણ કામ માટે એ ઇન્ફોર્મેશનને જ પૂછતો. હોમવર્ક કરતી વખતે તો ખાસ એને જ પૂછીને હોમવર્ક કરતો. મજાની વાત તો એ હતી કે હંમેશા એને હોમવર્ક કરવાના સમયે ઇન્ફોર્મેશનની જ ડ્યુટી હોય છે. એ સ્ત્રીનો નોકરીનો સમય અને પોલનો હોમવર્ક કરવાનો સમય એક જ હતો, એટલે પોલ કંઈ પણ મુશ્કેલીમાં પડે તો એ સ્ત્રીને પૂછી લેતો. એક વખત ભૂગોળનું હોમવર્ક કરતી વેળા ફિલાડેલ્ફિયા ક્યાં આવ્યું એ એને ઇન્ફોર્મેશને જ જણાવ્યું હતું. ગણિતના અઘરા દાખલા ગણતી વખતે પણ એ એની જ મદદ લેતો.
એણે જ્યારે નાનકડું વાંદરું પાળ્યું ત્યારે એને ખાવા શું શું આપી શકાય એ માટેની સંપૂર્ણ માહિતી એણે એ સ્ત્રી પાસેથી જ મેળવેલી. એક દિવસ પોલનું પાળેલું બુલબુલ પાંજરામાં જ મૃત્યુ પામ્યું. એ ખૂબ જ ઉદાસ થઈ ગયો. આ બનાવથી એને વારંવાર રડવું જ આવતું હતું. ઇન્ફોર્મેશનનો સંપર્ક કરી એણે આ કરુણ ઘટનાની વાત કરી. એણે કહ્યું, દીદી, પોતાના અદ્ભુત ગીતોથી મારા ઘરમાં આટલો બધો આનંદ પાથરતું એ પંખી અચાનક પીછાનો ઢગલો બની અમને આમ કેમ છોડી ગયું? પેલી સ્ત્રી બે ચાર ક્ષણ માટે મૌન રહી. પછી ખૂબ જ સહાનુભૂતિભર્યા અવાજે બોલી, બેટા, એ બુલબુલને આપણી દુનિયા સિવાયની બીજી દુનિયામાં પણ ગીતો ગાવાના હશે અને એટલે જ ભગવાને એને બોલાવી લીધું હશે. એ વાક્યમાં ખબર નહીં એવું તો શું હતું, પણ પોલના દુઃખી મનને એનાથી ખૂબ જ રાહત મળી. એ પછી થોડા દિવસ પછી એણે ફિક્સનો સ્પેલિંગ કઈ રીતે લખાય એ પૂછ્યું. આટલો નાનો સ્પેલિંગ તો એની મમ્મી પણ સમજાવી શકત, પણ આદત મુજબ એ આવા નાનકડા પ્રશ્નો માટે પણ ઇન્ફોર્મેશન કાઉન્ટર પર બેઠેલી સ્ત્રીનો સંપર્ક કરતો અને એ સ્ત્રી પણ ક્યારેય કંટાળો લાવ્યા વિના એને બધું જ સમજાવતી. આજે પણ એણે એને સ્પેલિંગ લખાવ્યો. આ ઘટનાક્રમ આમ જ લગભગ ત્રણ વર્ષ સુધી રહ્યો. ત્રણ વર્ષ પછી પોલના પિતાની બદલી બોસ્ટન શહેરમાં થઈ. પોલ અમેરિકાના બીજે છેડે રહેવા ચાલ્યો ગયો. એની મોટી બહેન એ જ શહેરમાં પરણીને સ્થાયી થઈ હતી. વરસો વીતતા ગયા તેમ સ્મૃતિઓની દિવાલો પર સમયનું પડ જાડું થતું ચાલ્યું. કોલેજ પૂરી કરીને પોલે પોતાનો ધંધો શરૂ કર્યો. ધંધાના કામ અંગે એ એક વખત બહારગામ જતો હતો ત્યારે એના વિમાને એણે જ્યાં બાળપણ ગુજારેલું એ જ શહેરમાં લગભગ અડધા કલાક જેટલું રોકાણ કર્યું. પોલે પોતાની બહેન સાથે લગભગ પંદરેક મિનિટ વાત કરીને ફોન મૂક્યો. ત્યાં જ દિવાલમાંથી ફૂટી નીકળતા પીપળાની માફક જ એને ઇન્ફોર્મેશનની યાદ આવી ગઈ. આટલા વર્ષો પછી સીધો ફોન ઉપાડવાથી ઇન્ફોર્મેશને જ લાગે તેવું નહોતું રહ્યું, એટલે એણે લોકલ ફોન ડિરેક્ટરીમાંથી ઇન્ફોર્મેશનનો નંબર મેળવ્યો. પછી ધડકતા હૈયે બોલ્યો, ઇન્ફોર્મેશન પ્લીઝ. યુવાન થવાના કારણે પોલનો અવાજ બિલકુલ બદલાઈ ગયો હતો, પણ સામે છેડેથી એનો એ જ મીઠો અને પ્રેમાળ અવાજ સંભળાયો, ઇન્ફોર્મેશન બોલે છે, બોલો, હું આપની શું સેવા કરી શકું? એનો એ જ અને એવો જ મમતાભર્યો અવાજ આટલા બધા વર્ષો પછી સાંભળવા મળશે એવી પોલને કલ્પના જ નહોતી. એટલે શું વાત કરવી અને કઈ રીતે વાત કરવી એ તો એણે વિચાર્યું જ નહોતું. એના મગજમાં તો પોતાના બાળપણના પ્રસંગો જ ઘુમરાતા હતા.
કંઈ પણ યાદ ન આવતા એણે લાગતું જ પૂછી નાખ્યું, તમે મને ફિક્સ કઈ રીતે લખવું તે સ્પેલિંગ સમજાવશો? સામે છેડે થોડીવાર શાંતિ છવાઈ ગઈ. પછી એ જ લાગણીભર્યો અવાજ સંભળાયો, પોલ, હથોડી વાગેલી એ અંગૂઠો રૂજાઈ ગયો કે હજુ દુખે છે? પોલના આનંદનો કોઈ પાર જ ન રહ્યો. એની આંખમાં આંસુ આવી ગયા. એ બોલ્યો, દીદી, તમે આજે આવી રીતે મળી જશો એ હું માની જ નથી શકતો. હું હવે મોટો બિઝનેસમેન બની ગયો છું, પણ તમને આજે મારે એક વાત કરવી છે. એટલું કહી એ બે ક્ષણ અટક્યો. પછી છાતીમાં ભરાયેલ ડૂમાને જેમ તેમ ખસેડીને એ બોલ્યો, દીદી, તમે મારા માટે એ વખતે શું હતા એ તમને ખબર છે? તમે એક બાળકના સુખ દુઃખના સાથી હતા. મારે મા બાપ તો હતા, પણ પોતાના કામમાં જ વ્યસ્ત. મારા મા બાપ પાસે તો મારા માટે સમય જ હતો નહીં. એ વખતે મારા મા અને બાપ બંને તમે જ હતા. તમે મને ક્યારેય વાત કરવાની ના નથી પાડી. જો એવું કહું તો પણ એને અતિશયોક્તિ ન પામતા કે તમે મારા બાળપણનું સર્વસ્વ હતા. ડૂમો ફરીથી ભરાઈ આવ્યો. પોલ આગળ બોલી ન શક્યો. બે ક્ષણ માટે બંને છેડે શાંતિ છવાયેલી રહી. લાગતું હતું કે બંને છેડે આંસુ રોકવાનો જ પ્રયાસ થઈ રહ્યો હતો. ત્યારબાદ એ સ્ત્રીએ કહ્યું, પોલ, આજે મારે પણ તને એક વાત કહેવી છે કે તું મારા માટે શું હતો એ તને ખબર છે ખરી? હું સાવ જ એકાકી જીવન જીવતી હતી. મારે પતિ કે બાળકો કોઈ જ નહોતું. તારો ફોન આવે અને હું જ તારી સાથે વાત કરી શકું એ માટે હું હંમેશા સાંજની ડ્યુટી જ પસંદ કરતી. તને અભ્યાસમાં મદદરૂપ થઈ શકું તે માટે તારા જે તે ધોરણના પુસ્તકો ખરીદીને હું રોજ રાત્રે તેનો અભ્યાસ કરતી. તારી સ્કૂલમાં જે ચાલવાનું હોય તે હું અગાઉથી જ તૈયાર કરી રાખતી. તારો અવાજ મને રોજ એક દિવસ વધારે જીવતા રહેવાની હિંમત આપતો. મારી નોકરી ન હોય ત્યારે હું કોઈકને બદલે નોકરી કરતી. હું ભાંગી પડીને આપઘાત કરવાનો વિચાર કરતી હતી એવે વખતે મને જીવતા રહેવાની પ્રેરણા તે જ આપેલી. થોડીવાર અટકીને એ બોલી, પોલ બેટા, તારી પાસે સમય હોય તો મને મળીશ? તને મળવા હું વર્ષોથી તડપું છું અને તું ફરી કોઈ દિવસ મળીશ એ આશાએ જ જીવું છું. દીદી, પોલ માંડ માંડ બોલી શક્યો. મારું પ્લેન હવે પાંચ દસ મિનિટમાં જ ઉપડશે. દોઢેક મહિના પછી હું પાછો આવીશ. તમે જે અનુભવી રહ્યા છો એવી લાગણી હું પણ અનુભવી રહ્યો છું. મારે પણ તમને મળવું છે. તમને હું ખાતરી આપું છું કે હું પાછો આવીશ ત્યારે મારી ટિકિટ એવી રીતે લઈશ કે તમારી સાથે એકાદ દિવસ ગાળી શકાય. ત્યાર પછી રડતા રડતા જ બંનેએ એકબીજાને બાય બાય કર્યું. ફોન મૂકતા પહેલાં એ સ્ત્રીએ જણાવ્યું કે પોતાનું નામ સેલી છે અને ભવિષ્યમાં સંપર્ક માટે એ આ નામથી જ પૂછતાછ કરવી.
દોઢને બદલે પોલ પૂરા ત્રણ મહિના પછી આવી શક્યો. વિમાનમાંથી ઉતરીને તરત જ ત્યાંના જાહેર ટેલિફોન પરથી જ એણે ફોન કર્યો. Information please. એટલું બોલી એ ધડકતા હૈયે ઊભો રહ્યો. ઇન્ફોર્મેશન બોલે છે, બોલો, હું આપની શું સેવા કરી શકું? સામે છેડેથી એક મૃદુ અવાજ આવ્યો, પણ એ સેલીનો નહોતો. સેલીને આપશો પ્લીઝ? સેલી નહીં મળ્યાના થોડા વિષાદ સાથે પોલે કહ્યું. તમે એના મિત્ર છો? હા, ખૂબ જૂનો મિત્ર, પોલે જવાબ આપ્યો. તમને જણાવતા મને અનહદ દુઃખ થાય છે, પરંતુ મારે જાણ તો કરવી જ જોઈએ. કેન્સરના કારણે લગભગ દોઢ મહિનાથી રજા પર રહેલી સેલીનું ગયા અઠવાડિયે જ મૃત્યુ થયું. માફ કરશો. પોલ માથે જાણે વીજળી પડી. ઓ નો કહેતા એનાથી ધ્રુસકો મુકાઈ ગયો. જે સ્ત્રી પોતાના બાળપણની દુનિયામાં સર્વસ્વ હતી એને એકવાર પણ મળી ન શકાયું એ વાત એને અત્યંત પીડા આપી રહી હતી. અરે સાંભળો, સામે છેડે રહેલી સ્ત્રીએ કદાચ પોલના રડવાનો અવાજ સાંભળી લીધો હતો. સેલી માટે રડવાવાળું આ દુનિયામાં બીજું કોઈ સગું તો હતું નહીં અને પોલ વિશે એણે સેલી પાસેથી ઘણી વાતો સાંભળી હતી, એટલે એણે પૂછી જ નાખ્યું કે તમે ક્યાંક મિસ્ટર પોલ તો નથી ને? હા, હું પોલ જ છું. સેલીએ મારા વિશે તમને કંઈ કહ્યું હતું? પોલને નવાઈ લાગી. સેલીએ તમારા માટે એક સંદેશો મૂકેલો છે. સેલીએ કહેલું કે તમે આવો ત્યાં સુધી કદાચ એ જીવતી ન રહે, તો મારે આ સંદેશો તમને આપવો. તમને રડતા સાંભળ્યા એટલે હું ઓળખી ગઈ. સેલી કહેતી હતી કે એના મૃત્યુથી તમને ખૂબ જ દુઃખ થશે. સંદેશો શો છે? પોલને સેલીએ શું લખ્યું હશે એ સાંભળવાની અધીરાઈ થઈ આવી હતી. સેલીએ લખ્યું છે કે પોલને કહેજો કે રડે નહીં, જરાય દુઃખી પણ ન થાય. આ એક જ દુનિયા નથી, બીજી દુનિયામાં પણ ગીતો ગાવાના હોય તો ભગવાન બોલાવી લેતા હોય છે અને આ સંદેશો પોલ જરૂર સમજી જશે. સંદેશો પૂરો કરીને એ સ્ત્રી શાંત થઈ ગઈ. એનો આભાર માની પોલે ફોન મૂકી દીધો. એ સંદેશાનો અર્થ પોલ બરાબર સમજી ગયો હતો. અતિ ખિન્નતાના ભાવો વચ્ચે શીતળ ચંદનના લેપ જેવી ઠંડક એના હૃદયે અનુભવી. આંખ બંધ કરી શાંતિથી એ એરપોર્ટની લોન્જના એક ખૂણાની બેઠક પર બેસી ગયો. બંધ આંખોમાંથી અશ્રુધારા વહેતી હતી, પરંતુ એના મોં પર શાંતિના ભાવો પથરાયેલા હતા. ઘણા વર્ષો પછી એના બુલબુલનો મીઠો અવાજ એના કાન અને હૃદયમાં જાણે કે ગુંજી રહ્યો હતો.